ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં એકલી રહેતી તખ્તા મહિલાને વારંવાર હેરાન કરતો અને બદ ઈરાદો રાખનાર યુવક રમેશ દેવી પૂજકને પોલીસે ઝડપી લઈને સીધો દોર કરી નાખ્યો હતો.
ભરૂચના દાંડિયા બજાર મંદિર નજીક રહેતી મહિલાની છેડતી કરનાર યુવાનની એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના નર્મદા કિનારે દાંડિયા બજાર ભૃગુઋષિ શનિદેવ મંદિર પાસે રહેતી મહિલાના 24 વર્ષ પહેલા છૂટાછેડા થતા એકલી રહેતી હતી. 22 તારીખના રાત્રિના સમયે તેઓ તેમના ઘરમાં નિંદ્રા માણી રહ્યા હતા. તે દરમિયાન મોડી રાત્રે કોઈ શખ્સે તેમના ઘરની લોખંડની જાળીનો દરવાજો જોર જોરથી ખખડાવવા લાગ્યો હતો, જેથી તેમણે લાઇટ ચાલુ કરી અંદરનો દરવાજો ખોલી જોતા શનિ દેવી પૂજક નામનો યુવાન બહાર હોવાનું માલુમ પડ્યું હતું. મહિલાએ બહાર નીકળતા યુવાને તેની છેડતી કરી આપત્તિજનક શબ્દો ઉચ્ચાર્યા હતા, જેને પગલે મહિલાએ 181 હેલ્પલાઇન પર ફોન કરતા પોલીસ આવી પહોંચતા શનિ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. બનાવ સંદર્ભે Bharuch એ ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી હતી, જેના પગલે Bharuch એ ડિવિઝન પોલીસ દ્વારા આરોપી શનિ દેવી પૂજકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.